વડોદરા શહેરમાં આજરોજ ભગવાન જગન્નાથની તેતાલીસમી રથયાત્રા નીકળી હતી જેમાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા વડોદરા રેલવે સ્ટેશન ખાતે બપોરના બે ને ત્રીસ કલાકે ભગવાનનો રથ આવી પહોંચ્યો હતો જે ભગવાન જગન્નાથ ભાઈ બળદેવ અને બહેન સુભદ્રા બિરાજીત થયા બાદ તેમની પૂજા વિધિ કરવામાં આવી હતી વડોદરામાં ભક્ત અને ભગવાનનો સાક્ષાત્કાર થતા સમગ્ર રૂટ પર જાણે ઉત્સવનો માહોલ જોવા હતો જેમાં ભક્તોએ હરે રામા હરે કૃષ્ણના ભજનની રમઝટ બોલાવી જે જગન્નાથનો ગગનભેદી નાદ કર્યો હતો

ભગવાન ની ગણાતી હશે તો ભગવાન જગન્નાથ છે તેનું વર્ણન ચંદ્રપુરાણ માં છે વિષ્ણુ પુરાણ છે અને ભગવાન જગન્નાથજીનો જે આપણે વર્ભોટ નીકળી રહ્યો છે એ જગન્નાથજીની ની જગન્નાથજી બલભદ્રા અને સુભદ્રાજી નગરચરિયા જગન્નાથ પુર્ય માં નીકળે છે અને વડોદરા શહેરમાં પણ ઇશ્કો દ્વારા તેની ચેતાવી જયારે નગર નો પ્રારંભ થઈ રહ્યો છે આખું વડોદરા ઉજવી પડ્યું ત્યારે ભગવાન જગન્નાથ ભગવાન બલભદ્રા અને સુભદ્રાજી ની આશીર્વાદ ની અનિવાદ તમામ નગરજનો પર એક છે તેતાલીસમી રથયાત્રા નિમિત્તે આજે સમગ્ર વડોદરા શહેરમાં ભક્તિનું વાતાવરણ જોવા મળે છે આપ જુઓ છો કે અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે ધીમે ધીમે વરસાદના અમે છાકાની શરૂઆત થઈ રહી છે એ જ બતાવે છે કે ભગવાનની કેટલી તાકાત છે કુદરત ઉપર એમનો પ્રભાવ થયો છે વરસમાં માત્ર એક વાર જ્યારે ભગવાન નગર ત્યાં નીકળે છે પોતાના ભક્તોના સ્વાસ્થ્ય માટેની ચિંતા કરતા હોય છે ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન તેમના માધ્યમથી થાય છે એવા ઇસ્કોન મંદિરના સેવા વિનાશ પ્રભુ વિત્યાનંદ પ્રભુ વાસુદોષ પ્રભુ અને એમની સમગ્ર ટીમ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સૌ લોકો આજના દિવસે જગન્નાથ પ્રભુના દર્શન કરે અને આ દર્શનથી જ્યારે આપણે ધન્ય થતા હોઈએ ત્યારે વડોદરાના સૌ લોકોને એમના રૂટ ઉપર ઉભા રહે અને ભગવાનના દર્શન કરવા માટે વિનંતી કરું છું